નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા તાલુકાના હરદાસપુર ગામે પોલીસે જુગારધામ પર દરોડા પાડ્યા છે. પોલીસે પ્રાથમિક શાળાની બાજુના ખુલ્લા મેદાનમાંથી સાત જુગારીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી રોકડ રકમ રૂપિયા બાર હજાર છસો વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા અને ડીવાયએસપી કમલેશ વસાવાની સૂચના મુજબ lunawada town police સ્ટેશનના પીઆઈ જેએસ વલવીરની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પીઆઈને બાતમી મળી હતી કે હરદાસપુર ગામની પ્રાથમિક શાળાની બાજુમાં ખુલ્લા મેદાનમાં જાહેરમાં પત્તા પાનાનો જુગાર રમાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં પિયુષગીરી, રાજેશગીરી ગોસાઈ, ખાંટના બેસાવાડા, દિલીપ ભાતીભાઈ પટેલિયા, યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ સોલંકી, હિતેન્દ્ર બાબુભાઈ રાવળ, દિગ્વિજયસિંહ સુરેન્દ્રસિંહ સોલંકી, સંજય ગીરી, મહેશગીરી ગોસાઈ, તમામ રહેવાસી હરદાસપુર કાકચિયા અને રાજેશ દલાભાઈ માછી હાડોદનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.